વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના હિતમાં આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ. ઉમરગામ તાલુકા વિસ્તારમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા ભારે નુકસાન અંગે ઉમરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવાનો વિશાળ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકાના વિવિધ ગામોના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રેલી સ્વરૂપે યોજાયેલા આ કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરો તેમજ ખેડૂતો જોડાઈ સરકાર સામે પોતાના હકની માંગણી કરી હતી. ખાસ કરીને ડાંગર સહિતના પાકને થયેલા ભારે નુકસાન અંગે ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી હતી. ખેડૂતોને યોગ્ય સહાયતા અને વળતર મળવું જોઈએ તેવી ઉગ્ર માંગ આ કાર્યક્રમમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ પટેલની આગેવાનીમાં ઉમરગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રવેશ પટેલ, ઉપપ્રમુખો, કાર્યકરો તથા અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રવેશ પટેલે જણાવ્યું કે તાજેતરના અતિ વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. અનેક ખેડૂતોના પાક પૂરેપૂરા બરબાદ થયા છે. સરકાર તાત્કાલિક અસરથી સર્વે કરી ખેડૂતોને યોગ્ય વળતર અને રાહત પેકેજ જાહેર કરે તે જરૂરી છે.
સૌને નમસ્કાર. આજ રોજ ઉમરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત જે આપણે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં હું તમને આપના મીડિયાના એટલે માધ્યમથી જણાવવા માંગુ છું કે જે તમે જોયું હશે, અત્યારે કમોસમી વરસાદ જે આવી ગયો છે, તેમાં આપણે ખેડૂતને ઘણું નુકસાન પહોંચ્યું છે. તો આપના માધ્યમથી હું એ જણાવવા માંગુ છું કે આજે અમારી રેલી છે, એમાં ઉપસ્થિત આપણા વલસાડ કોંગ્રેસ પ્રમુખ શ્રી કિશનભાઈ, માજી પ્રમુખ શ્રી દિનેશભાઈ, આપણા શહેર પ્રમુખ શ્રી મનોજભાઈ, આપણા અશોકભાઈ, આપણા નેતાગણ અહીંયા અને જે ઉપસ્થિત કોંગ્રેસના કાર્યકર્તા, હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે આપણો જે ઉમરગામ તાલુકો આદિવાસી વિસ્તાર તરીકે ઓળખાતો તાલુકો છે, જેમાં લોકો નાના નાના એટલે ખેડૂતો જે નાના નાની ખેતી કરીને જે જીવે છે, હવે એમના માટે આજે ખેતરના પાકે સૌથી મોટું એક ધન કહેવાય એમ કે ચાલે. તેમાં જે નુકસાન આવ્યું છે, જે કમોસમી વરસાદ આવ્યો છે, તો તેના બદલ હું રિક્વેસ્ટ કરું છું કે આ સરકારે અમને ખેડૂતોને ન્યાય આપવો જોઈએ, એમના દેવા માફ કરવા જોઈએ, તેમજ આજે કમોસમી વરસાદ પડ્યો છે એમનું વળતર ચૂકવવું જોઈએ. ખાલી ફોટોગ્રાફી કરવાથી કંઈ થવાનું નથી, એમાં ખરેખર વળતર મળવું જોઈએ અને એમના દેવા બી માફ થવા જોઈએ, એ અમારી એક માંગણી છે.
આજે આખા દક્ષિણ ગુજરાતમાં અને ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે, તમે જોઈ શકો છો કે 100% નુકસાન એમ કે કહી શકાય. આજે ડાંગરનો પાક તો સરિયામ બિલકુલ નિષ્ફળ છે. ત્યારે અમે એમ કહેવા માંગીએ છીએ કે જે વખતે યુપીએ સરકાર હતી તે વખતે આખા દેશનું દેવું 100% માફ કરવામાં આવેલું, 73,000 કરોડ રૂપિયા માફ કરવામાં આવેલા એ વખતે. આજે અમે એ કહેવા માંગીએ છીએ કે આટલું બધું નુકસાન થતું હોય તો હું માનું છું ત્યાં સુધી ચોક્કસપણે ખેડૂતોને દેવા 100% માફ કરવા જોઈએ આ સરકારે, અને એની સાથે આ જે નુકસાન થયું છે એનું વળતર પણ પૂરેપૂરું આપવું જોઈએ, પાક વીમો પણ એને આપવો જોઈએ. આ બધી વ્યવસ્થા જ્યારે કરવી હોય તો સામાન્ય રીતે ગુજરાત સરકાર ચોક્કસપણે આજે જે સર્વે કરી રહ્યા છે, સર્વે એક સર્વેનું નાટક કરી રહ્યા છે અને એ નાટક ચોક્કસપણે બંધ કરે હું ચોક્કસપણે કહેવા માંગીએ છીએ, પણ ચોક્કસપણે એને દેવું માફ કરવું જોઈએ. આજે બીજી વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અહીંયા પાક વીમાના નામે કેટલી એજન્સી હોય છે કે કરોડ રૂપિયાનો ગફલા કરી જાય છે, પણ ખેડૂતોનું વળતર મળતું નથી. આજે ઉમરગામની મોટા મોટી સમસ્યા એ છે કે તમે જોઈ શકો છો કે આખા ઉમરગામમાં જે સર્વે જમીનનું કરવામાં આવ્યું એ સર્વે બિલકુલ ખોટું હોવાના નાતે જે ખેડૂતોની હાલાકી પડી રહી છે કે કોઈક જગ્યાએ રસ્તો હોય ત્યાં પોતાનું રસ્તો હોય ત્યાં પોતાનું ઘર દેખાતું હોય અને જ્યાં ઘર હોય ત્યાં રસ્તો દેખાતો હોય, અગર તો સર્વે નંબર ઉલટા થઈ ગયા હોય. આ જે સ્થિતિ છે એ સ્થિતિમાંથી જો ચોક્કસપણે ખેડૂતોને બહાર લાવવા હોય, ખેડૂતોને યોગ્ય દિશા આપવી હોય, ખેડૂતોને યોગ્ય રીતે એનું જેને કહેવાય કે સ્થિરતામાં રહે એ રીતે જો કરવું હોય તો ચોક્કસપણે ફેર માપણી કરી અને આખા ઉમરગામને ચોક્કસપણે મહત્વ આપવું જોઈએ, હું ચોક્કસપણે માની રહ્યો છું. આભાર.
તો અત્યારે જે સર્વે થયો છે, તમારા મતે સર્વે ખોટો છે અને ખાલી ખોટા લોકો
હું ચોક્કસપણે કહું છું કે સેટેલાઇટથી સર્વે થયો છે, સેટેલાઇટના સર્વેના કારણે બિલકુલ હહતો ખોટો છે, જેને કહેવાય કે એક પણ જગ્યાએ સાચું નથી. આજે તમે જોતા હશો કે કોઈક જગ્યાએ ફેક્ટરી હશે ત્યાં ખેડૂતની માલિકની જમીન બોલતી હશે, કોઈક જગ્યાએ રસ્તો હશે ત્યાં આગળ પોતાનો સર્વે નંબર બોલતો હશે. જે સ્થિતિ છે એ સ્થિતિ ચોક્કસપણે ખોટી છે અને એ માપણી સદંતર ખોટી છે. ફરી તેને સરકારે એનું ફરી તેને માપણી કરીને ચોક્કસપણે લોકો ખેડૂતોને ન્યાય આપવો જોઈએ, હું ચોક્કસપણે માની રહ્યો છું.